ચાલો, સવારમાં સહેલામાં આપણને આપણું જ બાટેલો છે, તો આપણા વજુભાઈએ હુકમાને ઉપાડ લીધો છે. ચાલો, આખો વિડીયો જોઈએ.
ચલો, પાર્ટ ટુમાં તમારું સ્વાગત છે.
સવાર સવારમાં ગુડ મોર્નિંગ બધા ભાઈઓને, સનાતની ભાઈઓને પણ. હવે આપણે હોલ મુકાવી લીધો છે. આપણો ભાઈલો નાસ્તો બનાવે છે. ડોરાડાની ફ્રાય બનાવવાની છે, પછી આપણે નાસ્તો કરવાનો છે. તો તમે એને પછી સુંદર વ્યૂ બતાવો.
તો આજે તારીખ છે છ દસ. તો આપણે સવારે નાસ્તામાં દોરાળી મચ્છી કાઢેલી છે. અમારી ભાષામાં દોરાળી મચ્છી કહે છે, તમારી ભાષામાં શું મચ્છી કહે છે કોમેન્ટમાં જણાવજો.
આવી રીતના ડોલા વઢાય. અમારા Kalpeshભાઈ ડોલા વાઢે છે ફ્રાય કરવા માટે. આ અમારા વજુભાઈ.
તો ગાઈસ, જો આવી રીતે આ મચ્છી વહેલી સોલાઈ જાય છે, તો આવી રીતે હાવ આરામથી સોલાઈ જાય છે. તો કાપી લઈએ આપણે.
ચલો વજુભાઈ, અહીંયા જોજો. હા વજુભાઈ, કેમ છો? આ ફ્રાય. અમારા વજુભાઈ પાસે હથિયાર તો બહુ ડેન્જર છે. આ અમારા ભંડારી આખરી રોટલી કરીને નવરા થયા છે. હવે ફ્રાય બનાવવાની વાર છે, પછી અમે નાસ્તો કરશું સવારનો.
ચાલો, હવે આપણી મચ્છીની ફ્રાય બનીને આવી ગઈ છે. તો આમાં આપણા ભંડારીભાઈ છે તે બધીને સરખો ભાગ આવે તેવી રીતે આપવો પડે. તો હવે આપણે બધા ભાઈઓ નાસ્તો કરી લઈએ. હવે આપણા દિવ્યેશભાઈ જો કેવી રીતે લરસિંગો સૈલામાં પોરાવે છે, એટલે કે કુટીમાં. હવે આપણે દિવ્યેશભાઈ નાખશે પાણીમાં. હવે આપણું ક્યારે આવે ત્યારે આપણે ઉપાડશું. હવે આપણે ઘડીક વાત જોશું. જો હવે આપણને આપણું જ બાટી ગયો છે, તો આપણા ટંડેલભાઈ સેતી ખેંચે છે. તો હવે આપણે આગળ ઉપાડવો પડશે, બહુ મોટો છે, તો તેને હૂક મારવો પડશે. તો હવે વજુભાઈના હાથમાં હૂક છે, તો વજુભાઈ હવે હૂકમાં ચોપી નાખ્યો છે. તો જો કેટલો મોટો આપણું છે, આશરે પાંચ છ કેજીનો હશે. તો જો કેટલો સુંદર લાગે છે. હવે તે આપણું ઠંડો પડી જાય, એટલે કે બહુ તડફે છે અત્યારે. તો હવે તે બહુ ઓલું પણ કરે છે. તો હવે દિવ્યેશભાઈ આપણે તેની કુટી કાઢશે. જો હવે દિવ્યેશભાઈએ પગમાં તેને દબાવી દીધો છે આપલુસને. હવે દિવ્યેશભાઈ થોડી ગલાઈ પણ કરશે આપણી પાસે. જો કેવી રીતે ગલાઈ કરે છે દિવ્યેશભાઈ, અને એની કુટી પણ કાઢવાની છે. તો હવે આપણે દિવ્યેશભાઈ કુટી કાઢવાની છે. કુટી બહુ અંદર છે, તો આપણે હવે સૈલો કાપી નાખશું, કુટીના મોઢામાં જ રહેવા દઈશું, કેમ કે આપણાથી હવે નહીં નીકળે.
તો હવે આપણે કુટી કાપી નાખી છે.
તો આજે શરદ પૂનમની રાત છે, તો ચાંદા મામા ઉગી ગયા છે આકાશમાં ને હવે અમારા બધા ખલાસીઓ આગળ જમે છે. આપણી બોટ ચાલુ છે, તો મેં સરખી પર છું, એટલે કે બોટ ચલાવવાની સ્ટેરિંગ પર છું. અને જો ચાંદા મામા ઉપર આવી ગયા છે, કેટલું અંજવાળું પડે છે ચાંદા મામાનું. તો શરદ પૂનમના બધા ભાઈઓને રામ રામ. તો હવે ટંડેલભાઈ ચરખી પર આવી ગયા છે, તો હવે હું જમી લઉં, પછી ગુડ નાઇટ. તો ચાલો ભાઈઓ, આજે સવાર પડી ગઈ છે અને સૂર્ય ભગવાન ઉગી ગયા છે અને પેલી બે બોટ છે તેનું દ્રશ્ય કેવું છે અને આ આકાશમાં લાલ વાદળ છે.
ચાલો ભાઈઓ, ગુડ મોર્નિંગ, જય સોમનાથ ને જય કષ્ટભંજન. આજે આપણે પાંચમો દિવસ આવી ગયો છે. હવે આપણે કપડાં પર બદલાવી નાખ્યા. હવે કપડાં પાણીમાં ધોવા નાખવા જવાના છે. મારો ઓછો કાલે ફાટી ગયો છે, તો આજે અમે ઓછો સીવવાના છે. તો ચાલો ઓછો સીવવા જઈએ, પછી નાસ્તો કરી લઈએ.
હવે આપણે રસમાં પુટી પોરાવાની છે.
આવી રીતે પુટી બહાર સૈલામાં કે આવી રીતે નરસિંગો પોળાવાય તો આપણે આપણું જ બાટે હવે નાખીએ છીએ. આપણું જ બાટે કે કઈ ખબર નથી હવે શું બાટે બાટે તો તમને બતાવીશ.
જો આવી રીતે આપણે છેટે ફેંકાવી દેવાય તો આપણા વાયરમાં સહેલો ફસાય નહીં. અને જો આવી રીતે રસ બાંધી દેવાય, આપણું જ બાંધે તો તે તોડાવી જાય. તો આ થર્મોકોલ જેથી પાણીમાં જાય તો આપણને ખબર પડી જાય. હવે આપણે આગળ ઓછું સીવવા માટે જઈએ છીએ. તો હવે આપણા ટંડેલભાઈ બાંધી ગયા તો ટંડેલભાઈની નજર હતી, ટંડેલભાઈ ખેંચે છે આપણું અને કૈલાસભાઈ હૂંફ મારવાનો છે. તો આપણા ખલાસીઓ પણ બધા ઓછો સીવે છે ને જો કૈલાસભાઈ આપણું ઉપાડી લીધો છે. હવે હવે તેને ખાડીને કોરુમાં નાખી દેશે.
હાલો, આપણે હોલ ઉપાડવાનો ટાઈમ થઈ ગયો છે. આપણો ભાઈ હોલ ઉપાડે છે. હમણાં પ્રકાશભાઈ અહીંયા બોલે છે કક. આપણા વાયરો આવે જ છે, હોલ ઉપાડ લે. ચાલો ભાઈ, હવે આપણો તંડેલ આપણો ઓછો તરતો કરે છે, પછી ખેંચી લઈએ. હવે ઉપડી ગયું છે ઓજો, તો તેમાં કૈલાસભાઈ એક વામ છે તેને મારવાના છે વામને, કે આપણને કરી પડે ને બગાને થોડીક વેખલીને બધું આવેલું છે. હવે માછલા કોરુમમાં નાખીને આપણે ઓજો સીવવાનો છે. તો બધા ભાઈઓ આપણે આગળ જ છે, હું પછવાડે છે. તો હવે આપણે પછવાડે એક શીપ પટે છે, તેનું સુંદર વ્યૂ લઈ લઈએ આપણે, પછી આપણે જવાનું છે આગળ. તો જો આવી રીતે દરિયો શાંત છે. હવે બપોરનો એક વાગી ગયો છે, તો આપણે છાંયો બાંધી લીધો છે જમવા માટે. તો હવે આજે જમવાનું પીરસી રહ્યો છે આપણો પહેલો.
હવે આપણે જમી લઈએ, પછી પાછો ઓછો સીવવાનો છે. તો ગાઈસ, બપોરે તાપ પણ બહુ પડે છે, એટલા માટે સાયો બાંધ્યો છે. તો ચાલો હવે આપણે મોસંબી ખાઈ લઈએ. મોસંબી ખાઈ અને પાંચ દસ મિનિટ થોડોક આપણે આરામ કરશું. જો આપણે બધા ખલાસીઓ બેઠા જ છે, તો હવે માવો બાવો ખાઈ બધા ખલાસીઓ અને પછી આપણે જાળ સીવવાનો છે. તો દિવ્યેશભાઈ કે લાવો હું પણ થોડોક સેલ્ફી વિડીયો શૂટ કરી લઉં. તો દિવ્યેશભાઈ સેલ્ફી વિડીયો શૂટ કરે છે અને આપણા અરવિંદભાઈ ઓજો સીવે છે. તો હવે આપણે ત્રણ વાગી ગયા છે, તો આપણે ઓલ ઉપરવાનો ટાઈમ થઈ ગયો છે. હવે ઓલ ઉપર લઈએ તો શું માછલા આવે તેનો ખ્યાલ નથી. તો હવે આપણા વાયરોને બધી આવે જ છે ને દરિયાનો સુંદર વ્યૂ છે. તો હવે આપણે પાછા પછવાડ આવી ગયા છે દિવ્યેશભાઈ ને અરવિંદભાઈને બધા. તો ગાઈસ, હોલ તો ઉપડી ગયો. આપણે દોઢ જડી બગા એવા છે, એક જડી અહીંયા ભરી છે ને બીજી જડી વાં છે.
ચાલો ભાઈ, ચા પીવા. હવે ચાર વાગ્યાની ચા છે, પી લઈએ આપણે. માલ નાખી દીધો છે કોરૂમમાં. દોઢ જાળી બગાવ્યા હતા ને થોડીક બગી આવી હતી. હવે ઓજો સીવવાનો છે.
તો હવે પાછા આપણે ઓજો સીવા આવી ગયા છે. હવે આપણો ઓજો તો સીવાઈ જ ગયો છે ને એક જીભી મારવાની છે ઓજામાં. તો આપણા અરવિંદભાઈ જીભી મારે છે. તો અમે હવે લાલ દોડી કાઢી લીધી છે. તો લાલ દોડી આપણે બજુભાઈને બે જણા સમારવા આવી ગયા છે અને બીજા ખલાસીઓ આપણે આગળ ઓજો જ સીવે છે. તો ચાલો હવે રાત પડી ગઈ છે, તો હવે જમવાનું બાકી ગયું છે, તો જમી લઈએ. તો ચાલો ગાઈસ, નાના ઝીંગા અને લોટલા બાજરાના ખાવામાં માટે આવી જજો.
ચાલો ભાઈઓ, સફરજન ખાવા. હવે આ જમી તો લીધું આપણે ઝીંગાનું શાકને. હવે આપણે હોલ ઉપર જ છે. આપણે હોલ તાણતા જ જાય છે. હવે રાતે દસ વાગે કે અગિયાર વાગે ઉપડશું, કંઈ ખ્યાલ નથી. ચાલો હવે આરામ કરીએ. આખા દિવસને થાકી ગયા રોજ એવીને. હોલ ઉપાડી પછી તમને માલ બતાવો.
તો ગાઈસ, બાર વાગે આપણે હોલ ઉપાડ્યો. તો આવી રીતે બધો માલ આવેલો છે. નાની નાની ડેરકી ને પોપટિયા ને એક આપણને ટીટું પણ આવેલું છે, આને ટીટણ કહેવાય. તો આપણે ટીટું પણ કોરૂમમાં મૂકી દેવાનું છે. આપણે લાંબા દિવસો કરવાના છે એટલા માટે તો બધા માલ સોર્ટિંગ કરીને કોરૂમમાં નાખી દઈએ. તો હવે આપણી લાઇટ છે આ બોટની, તો રાઈટે આપણે પીળી લાઇટ મૂકવી પડે, ઉપર ચાંદાવામાં છે.
ચલો ભાઈઓ,
કેમ છો?
આ કાલે તો દેવાઈ ગઈ ભાઈ અમારી, આજે તો બરાબર છે.
કાલે ઓજો તો પૂરો થઈ ગયો છે. હવે હવે એમાં ઉલ્લાસ કરવાનો છે ને થોડીક માયણી કરવાની છે ને ચેન બાંધવાની છે. બાકી સવાર સવારમાં ગુડ મોર્નિંગ. આજે આપણે ગુરુવાર છે, તો બંડાળી લોટલો ચૂડે છે ઘરમાં. નાસ્તો કરી લેશું, પછી કામ લેશું. હમણાં આપણે જઈને આગળ બેસીએ તો મમ્મીને જરાક દરિયાનું વ્યૂ બતાવી દઉં અને સૂર્ય ભગવાનના દર્શન કરાવી દઉં. તો ચાલો દિવ્યેશભાઈ, બાય.
તો જો સવારમાં સૂર્ય ભગવાન ઉગી ગયા છે તો દર્શન કરી લેજો. આ બાજુ આપણી બોટો જ છે ને આ બાજુ પણ બોટો જ છે. સુંદર વ્યૂ છે ને જો આવી રીતે પુલાસ કરેલો છે આપણે.
એ ભાઈ, ડુંગળી લસણની ખોલી બનાવવાની છે. તમારે ઓર્ડર આપવો હોય તો મારો સંપર્ક કરજો અથવા દિવ્યેશભાઈને સંપર્ક કરજો. ચાલો, આપણો લોટલો આવી ગયો છે, નાસ્તો કરી લે.
તો આપણે બાજરાના લોટલામાંથી લોટલો ઘરમાં ચૂડેલો છે. તો હવે આપણે ઓજામાં ચેન બાંધવાની છે. તો આપણા બધા ખલાસીઓ ચેન જ બાંધે છે. તો પ્રકાશભાઈ કે આપણો સેલ્ફી વિડીયો લઈ લ્યો.
ચલો ભાઈ, ચેન બંધાઈ ગઈ. ઓજામાં પુલાસ થઈને માયણી પણ કરી નાખી અમે. ને હવે નવ વાગી ગયા છે ને ઓજો આપણે ચેન બાંધીને કેબિન ઉપર ચડાવી દીધો છે ને હવે બધા આરામમાં જ છે. દસ વાગે કે સાડા દસ વાગે ઓલ ઉપાડશું.
તો ચાલો ગાઈસ, સાડા દસ વાગે ઓલ ઉપાડ લીધો છે આપણે. એક બાસીયો કારો માલ આવેલો છે ડેટકી વાળું ને, અને નાના ઝીંગા એક બાસીયો આવેલા છે ને એક બેસન પરચૂન આવેલું છે. તો હવે આપણે કોરુમમાં માલ નાખી અને આપણે પાછા લસણની ખોલી બનાવવા આવી ગયા છે. તો દિવ્યેશભાઈ કે લાવો કેમેરો મારી પાસે આપી દો.
ચાલો ભાઈ, દાળ બકાલું બકાલું નથી, બિરયાની બનાવી બકાલાની, જમી લઈએ. દિવ્યેશભાઈ જો લીંગડીમાં કાંઈક ડાયર ભરે છે, ખાન લાખે છે, ખાન. દિવ્યેશભાઈ ખાન ને દાળ ખાવાનું છે.
તો ચાલો ગાઈસ, બપોરના આપણે હોલ મુકાયો હતો તો આપણો ઓજો ફાટોરામાં ફાટી ગયો છે. તો હવે આપણા કંડેલભાઈ છે તે બારોબાર ગયા છે, હું સરખી પર છું. તો આપણા કૈલાસભાઈ ગાગડી પુરાવે છે. તો હવે રાત પડી ગઈ છે ગાઈસ, તો હવે આપણે જમી લઈએ. જમીને હવે સવારે ઓજો સીવવાનો છે. જો આવી રીતે ખલાસીઓ જમે છે ને જો આખો અમારો ઓજો ગૂંચવાઈ ગયો છે. તો હવે આપણે સવારે સીવવાનો છે. મેં જમી લીધું છે, દિવ્યેશભાઈને જમે છે. તો હવે રાતનો આપણે હોલ ઉપાડ લીધો છે બાર વાગ્યાનો. તો આને વેખલી કહેવાય. અને જો રાતે આવું બધી પરચૂન આવે, નાના ઝીંગા ને બધી પોપટિયા અને બધા, જો બે ચાર બેસન બધો પરચૂનવાળું છે ને થોડોક કારો માલ આવેલો છે માકુલવાળું ને, ને આપણાને થોડીક વામ બી આવેલી છે. તો આપણા સગન માસા છે તે વામને મારે છે ધોકો લઈને, તે આપણાને કદી પડે તો તે મૂકે નહીં આપણાને. જો આવી રીતે છે. તો ચાલો સવાર સવારમાં ગુડ મોર્નિંગ બધા ભાઈઓને. તો આપણા ભૈલા બધી ઝીંગા બનાવવાના છે નાસ્તામાં. તો આપણા કૈલાસભાઈએ તો લોટલી બનાવી નાખી છે. હવે તે ડુંગળી ટમેટા કાપે છે ને સવારનો સુંદર વ્યૂ છે ગાઈસ. તો બધા ખલાસીઓ આપણા દોડી જ છોલે છે, તો હું પણ દોડી જ છોલું છું. તો આપણા દિવ્યેશભાઈ કેમેરામેન છે. તો આપણે સવારમાં દોડીનું શાક ખાવાનું છે. કાલે ગુરુવાર હતો તો આજે શુક્રવારે દોડીનું શાક બનાવવાનું છે આપણે.
હા, અમારો ઓજો ફાટી ગયો છે. કાલે પાઠમાં પડેલો હતો, પાઠોરામાં ઓજો ફાટી ગયો છે. ને જો અમારા આપણે આ ખલાસી જો
બધા નાસ્તાની વાતે છે, નાસ્તો પકાવીએ તો નાસ્તો કરી લઈએ. આજે આખી નાઇટ તો એનો અમે બધા આખું પડે છે. માલ તો કંઈ ખાસ ભેગો કર્યો નહીં, એક બેસન કારો માલ કર્યો એટલે કે માકુલ ને ડેટકી વાળું, ને ચાર બેસન પરસું કર્યું. હવે આપણે નાસ્તો લાલ દોડી સમાલ નાખી છે, નાસ્તો કરી પછી આપણું આ ઝાડ છે એ હીવવાનું છે. બાકી તો ભાઈ અહીંથી વીડિયો સ્ટોપ કરું છું. બાકી આજે કરવા ચોથ છે, એ દસ તારીખ છે. તો ચાલો નેક્સ્ટ બ્લોકમાં મળીએ. તો ગાઈસ, અહીંથી પાર્ટ ટુ આપણે પૂરો કરીએ છીએ. તમે પાર્ટ થ્રીમાં મળશું. લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો, બાય બાય.